મળી ખેલાડીઓ રાષ્ટ્રીય સોફ્ટ ટેનિસ રમત ગત વીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મધ્યપ્રદેશના દેવાસ ખાતે યોજાઈ હતી જેમાં અંડર ફોર્ટીન અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં આખા દેશમાંથી લગભગ અઠ્ઠાવીસ જેટલા રાજ્યોએ ભાગ લીધો હતો જેમાં અંડર ફોર્ટીન બહેનોની કેટેગરીમાં ગુજરાતની ટીમ પ્રથમ મેચ જમ્મુ કાશ્મીર અને બીજી મેચ પંજાબને હરાવી હતી સેમિફાઈનલ મેચમાં મહારાષ્ટ્રને હરાવી તેવોએ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમને બે એકથી હરાવી ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો આ ટીમ ભરૂચની પલ અમિત ચાવડા અને ખનક શ્યામ પટેલે સુંદર દેખાવ કરી ગુજરાતની ટીમને પ્રથમ વખત ગોલ્ડ મેડલ અપાવ્યો તો આ ગ્રાંત અંડર ફોર્ટીન ભાઈઓની ટીમ પ્રથમ મેચ વિદ્યા ભારતી બે એક અને બીજી મેચમાં બિહાર બે જીરો થી હરાવી સેમી મધ્યપ્રદેશ સામે એક બે થી હાર સામનો કરવો પડ્યો હતો ત્યારબાદ ગુજરાતની ટીમે પંજાબને બે જીરો થી હરાવી બ્રોન્ઝ મેડલ પોતાને નામે કર્યું હતું ભાઈઓની ટીમમાં ત્રણ ખેલાડીઓ હતા જેમાં નિવાન જગેશ શાહ કશ્યપ નિલેશ પટેલ અને વ્રજ પટેલ આમ અંડર ફોર્ટીન ભાઈઓ અને બહેનોની ટીમે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે આ સિવાય સિંગલ સ્પર્ધામાં નિવાન જગેશ શાહ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે આમ નિવાન શાહે ટીમ રમતમાં બ્રોન્ઝ અને ઇન્ડિવિજ્યુઅલમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચના પ્રથમ ખેલાડી છે જેમને શાળાકીય સ્પર્ધામાં બે મેડલ પ્રાપ્ત કર્યા છે આ તમામ ખેલાડીઓ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયેલ હતા અને આ તમામ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડેમીમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે તેઓના કોચ રાજનસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી આ ખેલાડીઓએ ખૂબ મહેનત કરી હતી અને તેઓએ ભરૂચ અને સમગ્ર ગુજરાતનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે તેનો ગર્વ છે આ પ્રસંગે તેમના માર્ગદર્શક એવા આરજી ગોહિલ અને મહેદીપ સિંહ ગોહિલે તેમની એમચ્યોર સોફ્ટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી હસમુખ વેગડાએ તમામને અભિનંદન આપ્યા હતા મારું નામ પલ અમિત ચાવડા છે હું લોબોલ ટેનિસ એકેડેમીમાં કોચિંગ લઉં છું હાલમાં 68 નેશનલ સ્કૂલ ગેમ્સ મધ્યપ્રદેશ દેવાસ ખાતે યોજાઈ હતી એમાં અન્ડર 14 ગર્લ્સ ટીમે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અમારા કોચિસ રાજન સર ગુલ સર આર્ચી મેમ અને રાહુલ ભયા અને મારા પેરેન્ટ્સ ને હું ખૂબ આભાર માનું છું કે એમના સપોર્ટ અને એમની ગાઈડન્સ લીધે જ આજે અમારા મેડલ પ્રાપ્ત કર્યો છે મારું નામ ખનક પટેલ છે ઓ લવર ટેનિસ એકેડમીમાં માં મહિદીપસિંહ ગોહિલ રાહુલ પાટિલ અને આર્ચી ગોહિલ પાસે કોચિંગ લઉ છું અમે રોજ 5 કલાક પ્રેક્ટિસ કરીએ છે અને અમે અત્યારે હાલમાં 68 નેશનલ સ્કૂલ ગેમ્સમાં માં રમવા ગયા હતા એમાં અન્ડર 14 गर्ल्स ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે મારા પેરેન્ટ્સ કોચિસ અને બધાને જ અમારી ઉપર પ્રાઉડ છે મારું નામ નિવાન શાહ છે અને હું લવર ટેનિસ એકેડમીમાં એક પ્લેયર છું મારા કોચિસ નું નામ રાહુલ પાટિલ મહિદીપસિંહ ગોહિલ અને આરસી ગોહિલ છે હમણાં હાલમાં જ હું સિક્સટી એટ નેશનલ સ્કૂલ ગેમ્સમાં સોફ્ટ ટેનિસ સ્પોર્ટમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા ગયો હતો ત્યાં ટીમ ઇવેન્ટમાં મારી ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો અને ઇન્ડિવિજ્યુઅલમાં મેં પોતે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો મને મારા પેરેન્ટ્સ કોચિસ ને બહુ આભાર છે મારું નામ કશ્યપ છે હું લોવર ટેનિસ એકેડેમી આરજી મેમ સોહિલ સર અને રાહુલ સર પાસે કોચિંગ લઉં છું હું હાલમાં હમણાં સિક્સટી એટ નેશનલ ગેમ એસજીએફઆઈ માં અંડર ફોર્ટીન માં અમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે મારા પેરેન્ટ્સ અને મારા પેરેન્ટ્સ બહુ ગર્વ છે હું આરજી ગોહિલ લવ ઓલ ચેનેસ એકેડેમી ની કોચ મારે ત્યાં મહીદીપસિંહ ગોહિલ અને રાહુલ પાટિલ પણ કોચિંગ આપે છે આ વર્ષે 68th નેશનલ સ્કૂલ ગેમ્સ ની ટુર્નામેન્ટ મધ્યપ્રદેશ દેવાસ માં યોજાઈ હતી તેમાં અન્ડર 14 અન્ડર 17 અન્ડર 19 ભાઈઓ બહેનો ની સ્પર્ધા હતી જે સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા યોજાવે છે આ ટોર્નામેન્ટમાં ખનક પટેલ અને પલ ચાવડા જે અંડર ફોર્ટીન ગર્લ્સ કેટેગરીમાં રમતા હતા તેઓએ ટીમ ઇવેન્ટમાં ખૂબ સારો દેખાવ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે જે સર્વ ભરૂચ અને ગુજરાત માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ છે તે સિવાય નિવાન શાહ અને કશ્યપ પટેલ અંડર ફોર્ટીન બોઈઝ કેટેગરી ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે એના સિવાય નિવાન શાહે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે તેઓની સખત મહેનત જે 4 થી 5 કલાકની દિવસની એ મહેનત કરે છે પ્રેક્ટિસ કરે છે તેનો જ આ ફળ છે એના સિવાય ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ એ લોકોને જે ટિપ્સ આપે છે રમવા માટે તે એ લોકોને આ મેડલ રિઝલ્ટ લાવવા માટે કામ લાગી છે